નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ડીસા નજીક ખેટવા ગામે બિરાજમાન ક્ષેત્રપાળ દાદા મંદિરે માતાશ્રી નર્મદાપુરી શારદાપુરીના આશીર્વચન દ્વારા ચૌદ વાર્ષિક પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સંતો, મહંતો તેમજ ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. તારીખ એકત્રીસ મેના રોજ દાદાના મંદિરેથી લઈ સોતમલા ગામ સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાત્રે વિશાળ ભજન સંધ્યામાં લોકોએ મન મૂકીને નાચગાન કર્યું હતું. ભજન સંધ્યામાં પધારનાર સંતો મહંતોનું વિશેષ સન્માન નર્મદાપુરી શારદાપુરી માતાજી કર્યું હતું. ભક્ત મંડળોનું સ્વાગત ખેટવા ભક્ત મંડળે તથા સોતલમાં ભક્ત મંડળે કર્યું હતું. બીજા દિવસે સવારે હવન યજ્ઞ અને ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધો હતો. દાતાશ્રીઓ દ્વારા ભોજન પ્રસાદ, મંડપ ડેકોરેશન, ચા પાણી તથા ફુલહાર જેવી સુવિધાઓ અને સગવડો પૂરી પાડવામાં આવી હતી. સમગ્ર ગ્રામ- ગ્રામજનોને સેવાઓ આપી દાદાના આશીર્વાદ લીધા હતા. રિપોર્ટર નગીનભાઈ, ડીસા દ્વારા.